મહાદેવ હર, કેમ છો બધા મિત્રો, મજામાં? અને આજે આપણે જાય છે કિલેશ્વર મહાદેવ, ભાણવડમાં આવેલો કિલેશ્વર મહાદેવ મંદિરે આપણે દર્શન કરવા જઈએ છીએ. તો આપણે આજે પણ તમને પણ સાથે આપણે દર્શન કરાવશું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મળીએ હવે કિલેશ્વર જઈને.
કિલેશ્વર જવાનો ને રસ્તો થોડોક ડેન્જર છે, પણ ટૂંકમાં રસ્તાની એક મજા છે. આ ટૂંકમાં હે ને કુદરતીને ખોળે આવેલું છે, બૈડા ડુંગરમાં છે કિલેશ્વર મહાદેવનું મંદિર. અને બહુ મસ્ત મજાનું લોકેશન છે. આપણે આગળ જઈને જોઈ તમને ટૂંકમાં શાંતિ અને સમૃદ્ધિની જો કોઈ સ્થાન હોય ને તો એ છે આ કિલેશ્વર મહાદેવનું મંદિર. અને જો આ વચ્ચે નદીના ઝરણા વયા જતા હોય અને મહાદેવના મંદિરે પણ મસ્ત મજાના ઝરણા વહે છે. અને અહીંયા થોડુંક છે ને સેવા જેવું ને છે, તો તમારે છે ને શાંતિપૂર્વક અને ધ્યાનથી ચાલવું. જો કે બાઇક ચાલકને વધારે સાવચેતી રાખવી જરૂરી છે, કેમ કે આમાં સેવારને એવું થઈ ગયું ને એટલે છે ને લપસવાની ડર વધારે રહે. અને જો આમ એકદમ લોકેશન જો તમે કેવું મસ્ત મજાનું છે. ટૂંકમાં હે ને એમ લોકેશન ટૂંકમાં ને આમ કુદરતી વાતાવરણ સાથે મજા આવી જાય એવું. તો આપણે હે ને હવે જઈએ મંદિર અને દર્શન કરાવીએ તમને. અને જો અમુક વસ્તુની અહીં અલર્ટ પણ આપેલી છે કે કચરો ગમે ત્યાં નાખવો નહીં, હોર્ન નહીં વગાડવાનો અને આગ પણ જલાવવાની મનાઈ છે. કેમ કે અમુક કુદરતીનો સ્વચ્છતા રાખવા માટે, જંગલની સેફટી માટે આ બધી વસ્તુની જરૂરી છે. તો ચાલો આપણે ફાઇનલી આપણે એને પહોંચી ગયા અહીં કિલેશ્વર. અને કંઈક આવું છે એનું લુક. એ બધું પાર્કિંગ છે. જો ઘણા બધા લોકો અત્યારે ને શ્રાવણ માસ છે ને અત્યારે, એટલે ઘણા બધા લોકો આવ્યા છે દર્શન માટે. અને આપણે પણ અહીં ગાડીને પાર્ક કરી દઈ. અને જો આ બાજુ મંદિરનો ગેટ છે. ચાલો મળીએ.
આપણે અત્યારે પહોંચી ગયા છે કિલેશ્વર મહાદેવ. અને જો એનું કંઈક આવું છે લુક. ત્યાં મસ્ત મજાના ધોધ વહે અને બધા લોકો છે ને નાવાની મોજ માણે છે. આવું છે કંઈક લોકેશન. તો આપણે મંદિરે જઈને બતાવીએ. અંદર તો શૂટિંગ કરવાની મનાઈ, પણ આપણે બારોબારથી શૂટિંગ બતાવી દઈએ.
તો આપણે જો મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે હે ને બહાર આવી ગયા છીએ. ને અહીંનું હે ને લોકેશન એકદમ મસ્ત મજાનું હોય ને, એકદમ સાદી જિંદગી જીવી હોય ને, સાદી જિંદગીનો અહેસાસ કરવો હોય ને, તો અહીંયા તમારે બે પલ હે ને વિતાવવા પડે. ટૂંકમાં અહીં ટેકનોલોજી બધી હે ને ભૂલી જ જવાની તમારે. શું કહેવાનું કરશનભાઈ?
નેટવર્ક આવે નહીં મોબાઈલનું.
હા, નેટવર્ક બેટવર્ક કંઈ આવતું જ નથી. આ તો ખાલી વિડીયો ઉતારે એટલું જ, બાકી મોબાઈલનો અહીં કંઈ હે ને કામકાજ જ નથી. ખાલી નેટવર્ક સિવાય તો બીજું કંઈ થતું નથી. તો નેટવર્ક બેટવર્ક કંઈ આવશે નહીં. તો આમ હા, ઠંડો પવન છે, પાણી બાણી ના વહેતા ઝરણા છે, નાવાના ધોધ છે, બહુ મજા આવે એવું લોકેશન છે.
એટલે મજા આવે, ઠંડો પવન આવે, ઝરણા બરણા છે.
બાકી આપણે થોડું ઘણું સીન બતાવી તમને, બાકી તમે ખુદ દર્શન કરી જાજો.
બતાવવા જ આવે
આવી ગયા નીચે ઝરણાના ધોધમાં બધું જોવા. જો બધા લોકો હે ને મસ્ત મજાના નાવાનું કામ કરે છે, કેવા મસ્ત મજાના બધા મસ્તી કરે. આપણે પણ નાવાની ઈચ્છા હતી, પણ હવે હે ને અત્યારે કેન્સલ કરશો. વધારે ભાઈબંધ દોસ્તાર હોય ને અત્યારે, હા અત્યારે બે જણા બહુ મજા નહીં આવે.
તો મજા આવે.
બાકી તો હે ને આમ મજા આવે એવું બધું લોકેશન છે.
જો આપણે હે ને અહીંથી નીકળતા હતા ને તો આપણે હે ને નજરમાં મગર આવ્યું છે. પાણીની અંદર હતું, ક્યારેક પાણીની અંદર હોય ક્યારેક બહાર હોય, તો થોડોક ધ્યાન સાવચેતી રાખજો અહીંયા આવો તો, કેમ કે પાણીની અંદર મગર હોય છે, તો આવવામાં ધ્યાન રાખજો.